ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરૂચ શહેરના શીતલ સર્કલ નજીકથી સસ્તી બ્રાન્ડના વિદેશી દારૂમાં પાણીની મિલાવટ કરી મોંઘી બ્રાન્ડના લેબલો લગાવેલ બોટલોમાં ભરી વેચાણ કરતા એક ઈસમને ઝડપી લીધો હતો. જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ તરફથી દારૂ જુગારના કેસ ઝડપીને દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ. તે અનુસંધાને ભરૂચ local crime branch PI MP વાળાના માર્ગદર્શન હેઠળ local crime branch PSI DA Tuver team સાથે રાત્રિ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભરૂચ શહેરમાં શીતલ સર્કલ નજીક આવેલ સીઆર ચેમ્બર્સ કોમ્પ્લેક્સની પાછળ બીજા માળે લોબીમાં અગાઉ વિદેશી દારૂની હેરાફેરીમાં પકડાયેલ દીપક ઉર્ફે બોબી વિરાસ નામનો ઈસમ સસ્તા ભાવના વિદેશી દારૂના પાઉચ લાવી તેને નામાંકિત વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલોમાં ભરીને વેચાણ કરે છે. એલસીબીની ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરીને આરોપી દીપક ઉર્ફે બોબી જયસિંહભાઈ વિરાસને ગેરકાયદેસર પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, બે મોબાઈલ તેમજ રોકડા મળી કુલ રૂપિયા 1,85,920ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. પકડાયેલ ઈસમની પૂછપરછ કરતા પોલીસને જાણવા મળેલ કે રાજુ વાઘરી નામનો ઈસમ તેને સુરત ખાતેથી ભંગારની દુકાનમાંથી ખાલી બોટલો, સ્ટીકર્સ તથા અન્ય સામગ્રી લાવી આપતો હતો, જેમાં પાણી મિક્સ કરેલ દારૂ ભરીને બોટલો ઉપર મોંઘી તથા નામાંકિત દારૂની બ્રાન્ડના સ્ટીકર્સ લગાવીને આ બોટલો સલમાન, કૃપેશ શંકર કહાર તથા અનીશ રાણા નામના ઈસમોને વેચાણ કરતો હતો. એલસીબીની ટીમે સદર ઈસમ દીપક ઉર્ફે બોબી જયસિંહભાઈ વિરાસ રહે ફાટા તળાવ, રાણા પંચની વાડી પાસે, ભરૂચનાને મુદ્દામાલ સાથે ઝડપી લઈને આ ગુના હેઠળ અન્ય ચાર ઈસમો રાજુ વાઘરી, સલમાન રહે રહાડપોર, કૃપેશ શંકર કહાર રહે ભોલાવ ભરૂચ તેમજ અનીશ રાણા રહે શક્તિનાથ ભરૂચનાને વોન્ટેડ જાહેર કરીને ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો.